નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા શહેર અને તાલુકાઓમાં બારે મેઘ ખાંગા. ઉપલેટાના અનેક વિસ્તારોમાં વરસાદની પાણી ઘરોમાં ઘૂસ્યા. ઉપલેટા શહેર અને તાલુકામાં બારે મેઘ ખાંગા. ઉપલેટાના અનેક વિસ્તારોમાં વરસાદના પાણી ઘરોમાં ઘૂસ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં 5થી 15 ઇંચ જેવો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જેમાં ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી અતિભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જેમાં નીચાણવાળા વિસ્તારમાં ખાજાનગર અને રસુલપરા જેવી સોસાયટીઓમાં વધુ વરસાદને લઈ અનેક ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોની તમામ ઘરવખરી પાણીમાં પલળી નષ્ટ થઈ હોય, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ વિસ્તારના માજી સદસ્યો અને સામાજિક આગેવાનોને જાણ કરી બોલાવતા માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા તુરંત હાજર થઈ નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીની મોટરો મૂકી પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ હતી. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું ઇમરાન પઠાણ, ઉપલેટા. અમારા ઘરમાં આજ ઘણા ટાઈમથી વરસાદ ચાલુ છે, એના કારણે આજ ઘરમાં પાણી ગરી ગયું છે અને ઘરની વખરી વખરી પલળી ગઈ છે, અનાજ બનાજ બધું. અત્યારે અમારા ઘરની પોઝિશન તમે જોવો તો આ પાણી પાણી છે, બરાબર છે. એના કારણે આ ભૂંગરાનું છે કે આ ભૂંગરા ત્યાંથી નાખ્યા છે, ત્યાંથી પાણીનો બહુ અમારે તકલીફ પડે છે. અમે ઉપલેટામાં રહી છીએ, પણ અમારી અત્યારે રસુલપરા સોસાયટી, શમશાન રોડ, બહુ પોઝિશન ખરાબ છે. જે કોઈ પણ આ વીડિયો જોવો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનો કાંઈક રસ્તો કરી દો.